રામ રામ દાયરાન, જય દ્વારકાથી. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ કાલ દ્વારકાથી આવતા રહ્યા હતા આપણે રાઈતે અને અત્યારે જવું છે. આનો વાહે બમ્ફર આપણે બદલાવાનું છે. વાહે ટોલી જોડવાનો હુક બનાવેલો છે ને, હુકમાંથી બમ્ફર તૂટી ગયું છે. તો અત્યારે જઈએ, હમણાં બમ્ફર બદલાઈ આવીએ. અને કાલ જવું છે આપણે જસદણ સકેડી જોડવા વાહે. આ લઈને જાય, ઓલી ગાડી લઈને જાય, એ કંઈ પાકું નથી. હવે બેમાં ગમે એક ગાડી લઈને જાઉં, કાંઈ એક જવાની છે સોમનાથ અને એક જાહે જસદણ. હવે કઈ સોમનાથ જઈને કઈ જસદણ જાય, હવે એ કંઈ નક્કી નથી થતું. હવે સાંજે પાકી ખબર પડે. તો આનો બમ્ફરનું કામ કરાવી લઈ, જો કદાચ જવાનું થાય તો આ ગાડી લઈને જવાનું થાય જસદણ, નકર આ સોમનાથ જાહે તો ઓલી જસદણ જાહે. તો એ સકેડી જોડવા જવાનું છે એટલે આનો હુકનું તો કરાવવું જોઈએ. પછી રસ્તામાં તૂટી જાય ને સકેડી હેઠી પડી જાય, અને એક તો ગોંડલવાળો રસ્તો સિંગલ પટ્ટી છે, તો એટલો આખો રોડ બ્લોક થઈ જાય જો વાંહેથી હેઠી પડી જાય તો. પહેલાં આનું બમ્ફર વટાણ બદલાઈ આવીએ અને કાલ સવારે જવાનું છે. હવે કઈ ગાડી ક્યાં જાય એ કાલ સાંજે, આજે સાંજે ખબર પડે. હવે હાલો ભાઈ, ભૂગી ગયો અહીંયા, આપણી ગાડી અહીંયા પડી છે માણાવદર. હાલો ભાઈ, આનું કામ થઈ ગયું અને ઓલી ગાડી સર્વિસ થઈ ગઈ. આગળ જાય છે એ આપણી જ છે. અને આનું થઈ ગયું છે. આને જવાનું છે સવાર જસદણ. તો જો કે હજી પાકું નથી. આનો પાઇપ વાયલો બદલાવી નાખ્યો, સવાર બતાવી હવે. અને ઓલી ગાડી સર્વિસમાં મૂકી દીધી, સર્વિસ થઈ ગઈ છે અને આનું કામ થઈ ગયું, બે થઈ ગઈ છે. હવે ઘરે મૂકી દઈએ. હવે સવારે આજે સાંજે નક્કી થાય. હવે એનો ભાઈનો ફોન આવે પછી કઈ ગાડી જસદણ લઈ જાવી. સોમનાથમાં તો ગમે એ હાલે. આમાંય હુક છે વાહે, અને આમાંય આપણે આજ કરાવી લીધું કમ્પ્લીટ, હાવ હેવી આપણી જ છે. હવે મૂકી દઈ બેયને વાડીએ. હાલો ભાઈ, ભૂગી ગયા ગામમાં. ઓલી અંદર વહી જાય પછી આને મૂકી દઈ.
હાલો ભાઈ, હવાર થઈ ગયો અને આવી ગયા ગાડીઓ. આને લઈને જવાનું છે આપણે જસદણ. આ પાઇપ ફિટ કરાવ્યો ભાઈ, જો આ ચેનલ નાખવી, બોલો ફરો પાઇપ હતો ને ગઢવી નાખ્યો. હુકમ આપણે જોડવાની છે સકેડી. આજ નીકળીએ Bolero લઈ, મહિલો એવો ગોટલા લઈ આને લઈને જવા દઈએ. હવે કંઈ ઉપાધિ નથી, ગમે એમ હાઈકી આવો ને. આ કંઈ જવાની કંઈ ખબર નથી, આપણું લઈને નીકળીએ. ઠાર તો થયું, સાવ જ આખા થઈ ગયા બધા. અગરબત્તી કરીને પછી મારીએ સ્લેબ. હાલો ભાઈ, ભૂગી ગયા જસદણ. રખડીએ છીએ અહીં બધે, ઓપનેરને તપા કરે છે બધે વૃંદાવનમાં ને ગીતામાં ને આપણે યોગી ને બધે રખડીએ છીએ. હવે કંઈ સકેડી જૂતે પછી નીકળીએ. અમારા ભેગા છે કપિલ કાકા, સવારના બે નીકળ્યા છીએ સવારના. હજી 4-5 જણા વાં કઠોળામાં તો એ બધા જોવે છે. હવે જોઈ લઈએ ને પછી નીકળીએ આગળ સકેડી જોડી. અહીંયા રાખી દે ને સાંઈ, અહીંયા સારો જ છે ને. હાલો ભાઈ, રખડીએ છીએ, 2 વાગી ગયા છે ને જમીએ આવ્યા. હવે ભાઈ એકલો જ બેઠો છે ગાડીમાં, કોઈ નથી. ઓલા બધા રખડે છે હવે એની રીતે, બધા નોખા નોખા ઠેકાણે ઓપનેર જોવે ને સકેડીયું જોવે ને એવું બધું કરે છે. આપણે બેઠા છીએ, આપણે રખડવાનું કંઈ થતું નથી. ફોન આવે એટલે હમણાં વાહે જોડીને પછી નીકળીએ. તો હું ત્યાં લંબાવીએ, ભાઈ એકલો જ છે, સાંયે દબાવી દીધી છે લીમડા હેઠે ગાડી. એ બધા રખડી લઈએ, ધરાઈ રહીએ, પછી નિરાંતે જઈને સકેડી જોડીને નીકળીએ. લગભગ તો હાંજ થઈ ગયા, બપોરના 2 તો વાગી ગયા છે, સવારના નીકળ્યા હતા. હવે કંઈ પૂગીએ સાંજે લગભગ અંધારા જેવું તો થઈ જાય સકેડીમાં. જોઈ છે તૈયાર થઈ જાય, હજી કંઈક થોડુંક કામ બાકી છે એનું થઈ જાય પછી જોડીને નીકળી જાય.
હાલો ભાઈ, જોડી લીધી હો, વાહે રહી હરી. હવે બસ નીકળવાની તૈયારી છે અહીંથી. ગેટ બાયણે નીકળી એટલી વાર છે હવે. હામો રોડ પકડી લેવાનો છે સીધે સીધો ગોંડલ.
હા, એ આવે આગળ. હા, માંગના ભેગું કામ છે. હમ. કોક કોક કોક.
હાલો ભાઈ, સકેડી છોડ નાખી. રાતે 12 વાગે રખડીએ છીએ ઓનલાઈન બજારમાં. હવે જાય છીએ ઘરે. હું ને કપિલ કાકા બાર બગાડ્યા ભાઈ. એને મઢડાવાળી ગાડી પકડી છે. સીધું મઢડા, મઢડાથી આગળ માંગલા થઈને સીધી વારી મેલવાની છે. હાલો ભાઈ, આ સીધે સીધો મઢડા જાય અને આ માંગલા જાય. આ મઢડું આવી જ ગયું, મઢડું કઈ સેટું નથી. આપણે આમ વારી મેલવાની છે આજ. હવે અટાણે હું મઢડા જાય કે કપિલ? દિવસના આવ્યા હોત તો કંઈક કરત. હવે આમ વારી મેલી આગળ માંગલા થાય. હાલો ભાઈ, ભૂગી ગયા. મૂકી દઈ વાળીએ. આ અહીંયા પડી સામે ભરેલી પડી ભાઈ, ભરેલી પડી ભાઈ. ભાઈ, ખબર નથી મને કઈ. આને કરી દઈ બંધ, લોક મારીને ભાગીએ. હાલો ભાઈ, થઈ ગઈ હવાર. આ ગાડી ખાલી થઈને આવતી રહી. બે ફેરા અહીંયા કર્યા, નાનો એક લોકલ ફેરો હમણાં કરીને આવેલો આવું છું હું. હવે ભાગીએ ઘરે. બે મૂકી દીધી વાડીએ. ગોટલા આપણા જ અહીંયા જ છે.
આ હુકમાં કાંઈ થયું નથી, આપણે કર્યું હતું કમ્પ્લીટ, એટલે ચેસીસ મારી દીધી હતી. આમાં ચેસીસ ઉમાં જ છે, ડાયરેક્ટ ચેસીસમાં. આમાં તો કાંઈ થાય એમ જ નથી, બબે ટોલી વાહે બાંધી ગયો તો. આનો થોડોક આ પાઇપ નબળો હતો એટલે બદલાવવું પડ્યું હતું. ઉલાઈ રહ્યું 60 ઇંચર 60 ઇંચર તો સકેડી આવી હતી તોય વાંધો નથી આવ્યો કાંઈ. હવે તો કાંઈ ના થાય આમાંય. તો ભાઈ રાતે સકેડી જોડીને આવતા રહ્યા હતા ને પછી સવારમાં તો લોકલ ફેરો કરી લીધો. આ 3 દીનો વ્લોગ ભેગો છે ભાઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.